આ બજાજની ગાડી છે તેના ઓનર સાથે સફર કરી રહ્યા છીએ, તો એ જણાવશે મિત્રો કે આ ગાડીનું નામ શું છે અને કેટલી એવરેજ આપે છે અને કેટલામાં પડે છે મિત્રો. તો આપણી સાથે છે શક્તિસિંહ બાપુ, હવે તે પણ તેમને તમને જણાવશે.
અ, Bajaj કંપનીએ લોન્ચ કરેલી ગાડી છે Bajaj QUTE four wheel quadricycle category ગણાય. અ, ત્રણની આડેગળે અ, લ- અ, આપણે ખરીદી શકીએ ત્રણ લાખ અને પાંત્રીસથી ચાલીસની એવરેજ આપે, પાંચ ગિયર આવે, સિત્તેરની મેક્સિમમ સ્પીડ આવે.
હા, પાંચ ગિયર આવે.
પાંચ.
હવે શક્તિસિંહ, આ ગાડીમાં શું એવી ખાસિયત છે કે જે લોકો બધા આકર્ષાય છે? આનો લુક જોઈને આકર્ષાય છે કે આની એવરેજ વધારે છે?
એક તો નેનોની કમ્પેરિઝનમાં ગાડી ગણાય, પણ લોકોને કંઈક નવું જ અ, દેખાય, કેમ કે અ, ગાડી બજારમાં બહુ ઓછી છે.
હવે આ તેમાં ડેકી આવે છે આગળની, અને આ છે મીટર, સ્પીડોમીટર, અને એ પણ ડિજિટલ મિત્રો.
સ્પીડોમીટર. હમ
અને આવું તેનું સ્ટેરિંગ છે. પાવર સ્ટેરિંગ આવે બાપુ આમાં?
સ્ટેરિંગ એટલું લાઇટ છે કે પાવર સ્ટેરિંગની જરૂર નથી પડતી આમાં.
હા હા. અને આપણે આનો અંદરથી સીન ઉતારીએ તો પાછળ બે જણા બેસી શકે.
હા, થ્રી પ્લસ વનનું પાસિંગ આવે,
થ્રી પ્લસ વનનું પાસિંગ આવે છે.
પણ કેપેસિટી જોઈ તો નોર્મલ ફોર પ્લસ બે શકે, ફોર પ્લસ વન.
હા, અને જો અત્યારે અમે મિત્રો રિંગ રોડ ઉપર સફર કરી રહ્યા છીએ. હવે શક્તિસિંહ, આપણે આમાં ગેર કેવી રીતે હોય છે? આપણે જે ગેર આગળ આપેલા છે હેન્ડ ઉપર.
આમાં નોર્મલ ગેર નથી હોતા જે બધી ગાડીમાં જોવા મળે. આમાં પાંચ ગેર ઉપર આવે અને એક એક્સ્ટ્રા ગેર નીચે આવે લાસ્ટમાં, અને ફર્સ્ટ અને રિવર્સ વચ્ચે ન્યુટ્રલ આવે. બાઇકની જેમ જ ગણી શકાય.
હા, એ વાત સાચી.
બીજી રેડિયો.
વિડીયો આવે
આવું એન્જિન હોય એમ ને? આ ઉપર લાઈટ આવે, નીચે આ શું આવે? આ આ રહ્યું ઈ આ.
એ સિલિન્ડર હેડ, પિસ્ટનનું હેડ આવે.
હા હા હા
ઓલો જે સ્પાર્ક પ્લગ,
હા હા પછી આ ઓઇલ
આ કુલન્ટ, આ બેટરી, અહીંથી ઓઇલ ચેક કરવાના આવે.
કુલેન્ટ. હા
આ આ એર ફિલ્ટર, આ સીએનજી ગેસ ગેજ, લાઇટ એ જે અત્યારે કામ નથી કરતી.
હા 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 હા
બાકી આ રેડિએટર.
હા હા એ ડેકી હવે આટલે આમાં કેટલી સ્પેસ આવે બાપુ?
એપ્રોક્સ ગણી તો પાંત્રીસ લીટર કદાચ હશે હો, પચીસ પાંત્રીસ કદાચ.
હમ હમ
આ ઓલું ફ્લુ ફ્લુઇડ ફ્લુઇડ આવે, આ વાઇપરનું ઓઇલ બ્રેકનું ફ્લુઇડ.
હમ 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 બંધ.